Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
એક વાટકી દૂધીમાંથી આપણે એવો સરસ મજાનો નાસ્તો બનાવીશું, જેનાથી ખાવાથી તમારા બાળકો બી ખુશ થશે અને મોટાઓ બી ખુશ થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો હવે આપણે શરૂ કરીએ. તો દૂધી બનનો નાસ્તો બનાવવા માટે આપણે સૌથી પહેલાં વેજીટેબલને કટ કરવાના છે, જેમાં ગાજર, કાંદા, ટમેટાં, લીલા મરચાં, લસણ, આદું અને એ બધી વસ્તુને આપણે ઝીણી કટ કરી લેવાની છે. અને અહીંયા આપણે દૂધીને બી છીણીને કટ કરવાની છે. એકદમ તમારે વેજીટેબલને અહીંયા ફાઇન પેસ્ટ નથી બનાવવાના. અહીંયા તમે તમારા કોઈ બી મનપસંદના વેજીટેબલ એડ કરી શકો છો અને આમાંથી તમે જે સ્કીપ કરવા માંગતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આટલા વેજીટેબલ ઘરમાં હરેક ઘરમાં અવેલેબલ હોય છે એટલે મેં આ લીધેલા છે. હવે આ બધા વેજીટેબલને આપણે એક વાસણમાં લઈ લઈશું અને પછી એની અંદર આપણે એક વાટકી જેવું ઘઉંનો ઝીણો લોટ લઈશું. પછી આની અંદર આપણે બે ચમચી જેવું ચણાનો લોટ એડ કરીશું. તમે અહીંયા ઘઉંનો ઝીણો લોટની જગ્યાએ મેદો બી યુઝ કરી શકો છો. પછી એકથી બે ચમચી જેવું ચોખાનો લોટ લઈશું, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેવું આપણે અજમો લઈશું અને એક અડધી અડધી ચમચી જેવું જીરું લઈશું, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ એડ કરીશું અને અહીંયા મેં થોડાક એકથી બે ચમચી જેવા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું, ફ્રેશ કોથમીર એડ કરીશું. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરવાની છે. અહીંયા શરૂઆતમાં તમારે પાણીનો ઉપયોગ જરા બી નહીં કરવાનો. અહીંયા જે આપણે વેજીટેબલ એડ કર્યા છે એમાંથી જે પાણી છૂટશે એમાં પહેલાં તમારે મિક્સ કરવાનું. પછી આની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેવું પાણી એડ કરીને મિક્સ કરીશું. ફરીથી આપણે બીજું ચારથી પાંચ ચમચી જેવું પાણી એડ કરીને મિક્સ કરીશું અને આ રીતનું તમારે બેટર બનાવીને રેડી કરવાનું છે. અહીંયા બેટર તમારે એકદમ જાડું કે એકદમ પતલું નથી બનાવવાનું, મીડિયમ થિકનેસમાં તમારે બેટર બનાવવાનું. આ રીતનું બેટર બની જાય પછી આનો નાસ્તો કઈ રીતે બનાવવાનો એ હવે આપણે જોઈ લઈએ. તો ગેસ ચાલુ કરીને આપણે એક લોખંડની લોડી મૂકી દઈશું. એની અંદર આપણે બે ચમચી જેવું તેલ લઈશું. તેલ થોડુંક ગરમ થાય એટલે એની અંદર આપણે જે બેટર બનાવ્યું છે એમાંથી આપણે એક ચમચા જેટલું બેટર લઈશું અને આ રીતે હાથની મદદથી તમારે સ્પ્રેડ કરી દેવાનું છે, એટલે કે થેપીને તમારે આને સ્પ્રેડ કરવાનું રહેશે. ગેસની ફ્લેમ આ સ્ટેજ પર લો ટુ મીડિયમ રાખવાનું. શરૂઆતમાં તમારે આને ફરાવવાનું નથી. આજુબાજુની કિનારી તમને બ્રાઉન દેખાશે અને ઉપરથી થોડું ડ્રાય દેખાશે ત્યારે તમારે આને ફરાવવાનું રહેશે. એ પહેલાં તમારે ફરાવવાનું નહીં, નહીંતર ફરાવતા ટાઈમે તૂટી જશે.
આવી રીતે થોડું આજુબાજુમાં બ્રાઉન કિનારી થઈ જાય પછી ઉપરથી થોડું તેલ એડ કરીને આને ફ્લિપ કરી દઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે આવી રીતે નીચે અને ઉપર બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગના થાય એ રીતે તમારે શેકીને રેડી કરવાના છે. ઉતાવળ જરા બી તમારે નહીં કરવાનું, નહીંતર અંદરથી કાચું રહી જશે. ફરીથી આપણે ત્રણેક મિનિટ જેવું થાય એટલે આ રીતે ફ્લિપ કરવાનું અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યારે તમારે આ રીતે પ્લેટમાં લઈ લેવાનું. એવી જ રીતે આપણે બીજા બધા જ બનાવીને રેડી કરી લઈએ. અહીંયા તમે આ ગરમ ગરમ નાસ્તો એક વાટકી દૂધીમાંથી તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હવે આને આપણે સર્વ કરી લઈએ. તો આની સાથે તમે ગ્રીન ચટણી, સોસ જેની સાથે ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. અને એટલા સોફ્ટ બને છે, તમે જોઈ શકો છો, ઇઝીલી તૂટી જાય છે. અંદરના વેજીટેબલ જે છે એનો જે ક્રંચ છે એ પણ બહુ જ સરસ લાગે છે. તો તમે આ રીતે એક જ વાટકી દૂધીમાંથી અને ભરપૂર વેજીટેબલથી હેલ્ધી, એકદમ ટેસ્ટી આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. અને આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, સવાર સાંજ નાસ્તામાં ખાઈ શકો છો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.